તેર સપ્ટેમ્બર ઓગણીસો સુડતાળીસના રોજ સરદાર વલ્લભભાઈ પટેલે નિર્ણય લીધો હતો કે જમ્મુ અને કાશ્મીર ભારતનો જ ભાગ રહેશે. આ પછી જમ્મુ અને કાશ્મીરને ભારતમાં ભેળવી દેવાની યોજના બનાવવામાં આવી હતી. વાસ્તવમાં ઓગણીસો સુડતાળીસમાં આઝાદીની સાથે સાથે ભારતે પણ ઘણી સમસ્યાનો સામનો કરવો પડ્યો હતો. એક મોટી સમસ્યા રજવાડાઓના વિલીનીકરણની હતી. મોટા ભાગના રજવાડાઓ સરળતાથી ભારતમાં જોડાઈ ગયા હતા, પરંતુ કેટલાક રજવાડા એવા હતા જેમણે સ્વતંત્રતા જાહેર કરી દીધી હતી. આ રજવાડાઓમાં એક જમ્મુ અને કાશ્મીર પણ હતું, જે હજુ પણ Bharat અને પાકિસ્તાન વચ્ચે સંઘર્ષનો મુદ્દો છે. તે જ સમયે જમ્મુ કાશ્મીરની લગામ મહારાજા હરિસિંહના હાથમાં હતી. એવું માનવામાં આવે છે કે પાકિસ્તાનના સ્થાપક મોહમ્મદ અલી જીનાની નજર કાશ્મીર પર પડી હતી. જીના માનતા હતા કે કાશ્મીર મુસ્લિમ બહુમતી છે અને તેથી તેના ઉપર પાકિસ્તાનનો અધિકાર હોવો જોઈએ. પરંતુ ન તો મહારાજા હરિસિંહ ઈચ્છતા હતા અને ન તો Bharat. પરંતુ તે સમયે ચોવીસ ઓક્ટોબર ઓગણીસો સુડતાળીસના રોજ વહેલી સવારે હજારો આદિવાસીઓએ રાજ્ય ઉપર હુમલો કર્યો. હુમલા પછી હરિસિંહે Bharat પાસે મદદ માંગી અને સંજોગોને ધ્યાનમાં લઈને રાજ્યના ભારતમાં વિલીનીકરણ માટેના કાયદાકીય દસ્તાવેજ પર હસ્તાક્ષર કર્યા. આ દસ્તાવેજને ઇન્સ્ટ્રુમેન્ટ ઓફ એક્સેશન કહેવામાં આવતું હતું. તેના ઉપર હસ્તાક્ષર થવાની સાથે જ મહારાજા હરિસિંહ જમ્મુ અને કાશ્મીરને ભારતના સાર્વભૌમ રાજ્ય તરીકે માનવા સંમત થયા હતા. આ વિલીનીકરણની સાથે જ Bharat સેનાએ જમ્મુ અને કાશ્મીરની કમાન્ડ સંભાળી. સત્યાવીસ ઓક્ટોબર ઓગણીસો સુડતાળીસના રોજ ભારતીય સૈનિકોએ શ્રીનગર પહોંચ્યા અને રાજ્યને આદિવાસીઓથી મુક્ત કરાવ્યું. અન્ય રજવાડાઓની જેમ જમ્મુ અને કાશ્મીરના રજવાડાના વિલીનીકરણનો શ્રેય પણ સરદાર વલ્લભભાઈ પટેલને જાય છે. તેર સપ્ટેમ્બર ઓગણીસો અડતાળીસના રોજ સરદાર વલ્લભભાઈ પટેલે હૈદરાબાદમાં સેના મોકલવાનો આદેશ આપ્યો હતો, જેથી હૈદરાબાદ રાજ્યનું ભારતમાં વિલીનીકરણ સુનિશ્ચિત કરી શકાય. આ ઘટનાને ઓપરેશન પોલો તરીકે ઓળખવામાં આવે છે. ભારતની આઝાદી સમયે હૈદરાબાદ એક મુખ્ય રજવાડું હતું, જેમાં નિઝામ ઉસ્માન અલી ખાને ભારતમાં વિલીનીકરણનો વિરોધ કર્યો હતો. તેમણે હૈદરાબાદને સ્વતંત્ર રાષ્ટ્ર તરીકે જાળવી રાખવાની યોજના બનાવી હતી, પરંતુ સરદાર વલ્લભભાઈ પટેલે, જેઓ તે સમયે ભારતના ગૃહપ્રધાન હતા, તેમણે સ્પષ્ટ કહ્યું હતું કે ભારતની અંદર એક સ્વતંત્ર રજવાડું સહન કરવામાં આવશે નહીં, ખાસ કરીને જ્યારે તે સમયે ભારતની સુરક્ષા અને સ્થિરતા માટે જોખમ ઊભું કરી રહ્યું હતું. ત્યારે રાજદ્વારી પ્રયાસો નિષ્ફળ ગયા અને નિઝામ સાથે કરાર શક્ય થયો નહીં. ત્યારે સરદાર વલ્લભભાઈ પટેલ હૈદરાબાદમાં સૈનિકો મોકલવાનું નક્કી કર્યું.
તેર સપ્ટેમ્બર ઓગણીસો અડતાળીસના રોજ ભારતીય સેના હૈદરાબાદમાં પ્રવેશી અને માત્ર ત્રણ દિવસમાં ભારતીય સેનાએ હૈદરાબાદ પર કબજો કરી લીધો. આ અભિયાન પછી નિઝામે આત્મસમર્પણ કરવું પડ્યું અને હૈદરાબાદ સત્તર સપ્ટેમ્બર ઓગણીસો અડતાળીસના રોજ ભારતમાં પ્રવેશ્યું. જીતેન્દ્રનાથ દાસનું મૃત્યુ તેર સપ્ટેમ્બર ઓગણીસો ઓગણત્રીસના રોજ થયું. તેઓ ભારતના મહાન ક્રાંતિકારીમાંના એક હતા. જીતેન્દ્રનાથ દાસે ખૂબ જ નાની ઉંમરે ક્રાંતિકારી પ્રવૃત્તિઓમાં સામેલ થવાનું શરૂ કર્યું. કહેવાય છે કે ઓગણીસો એકવીસમાં માત્ર સત્તર વર્ષની વયે તેઓ ગાંધીજીના અસહકાર આંદોલનનો હિસ્સો બન્યા હતા. બાદમાં તેમણે ઘણી વખત અંગ્રેજો વિરુદ્ધ ક્રાંતિકારી પ્રવૃત્તિમાં ભાગ લીધો અને આ માટે તેમની ઘણી વખત ધરપકડ પણ કરવામાં આવી હતી. તે જ સમયે વર્ષ ઓગણીસો ઓગણત્રીસમાં બ્રિટિશ સરકારે તેમની ધરપકડ કરી, કારણ કે તેમણે એક બોમ્બ બનાવ્યો હતો જે નિયમિત સત્ર દરમિયાન એસેમ્બલી હોલમાં કેન્દ્રમાં ભગતસિંહ અને બટુકેશ્વર દત્ત દ્વારા ફેંકવામાં આવ્યો હતો. તેઓ લાહોરની જેલમાં કેદ હતા. કેદીઓને સારી સુવિધા આપવા માટે તેમણે તેર જુલાઈ ઓગણીસો ઓગણત્રીસના રોજ ઉપવાસ શરૂ કર્યો, જે ત્રેસઠ દિવસ પછી તેમની શહાદત સાથે સમાપ્ત થયા હતા. તેર સપ્ટેમ્બર ઓગણીસો છેતાલીસના રોજ મેજર રામાસ્વામી પરમેશ્વરનો જન્મ બોમ્બેમાં થયો. તેઓ ભારતીય સેનાના બહાદુર અધિકારી હતા. શ્રીલંકાના ગૃહયુદ્ધ દરમિયાન તેમની બહાદુરી માટે તેમને મરણોત્તર ભારતનું સર્વોચ્ચ સૈન્ય પરમવીર ચક્ર પ્રાપ્ત થયું હતું. અહેવાલ છે કે પચીસ નવેમ્બર ઓગણીસો સિત્યાસીના રોજ શ્રીલંકાએ એક ઓપરેશન દરમિયાન મેજર પરમેશ્વરની ટુકડી પર બળવાખોરોએ હુમલો કર્યો હતો. તેમણે તરત જ પરિસ્થિતિનો તાગ મેળવ્યો અને હિંમતભેર બળવાખોરો પર પલટવાર કર્યો. મેજર પરમેશ્વરને આતંકવાદી પાસેથી તેમની રાઇફલ છીનવી લીધી અને તેમને મારી નાખ્યા. તેઓ ગંભીર રીતે ઘાયલ હોવા છતાં તેમણે તેમના અંતિમ શ્વાસ સુધી તેમના સૈનિકોને પ્રોત્સાહન આપવાનું ચાલુ રાખ્યું. અથડામણમાં પાંચ આતંકવાદીઓ માર્યા ગયા હતા અને ત્રણ રાઇફલ અને બે રોકેટ લોન્ચર પણ મળી આવ્યા હતા. ભારતીય સેના સફળ રહી, પરંતુ મેજર રામાસ્વામી પરમેશ્વર યુદ્ધમાં મેદાનમાં લડતા લડતા શહીદ થયા હતા. તેર સપ્ટેમ્બર બે હજારના રોજ વિશ્વનાથન આનંદે એફઆઈડીઈ વર્લ્ડ ચેસ ચેમ્પિયનશિપમાં પ્રથમ મેચ જીતી. એફઆઈડીઈ વર્લ્ડ કપ બે હજાર એ એક સપ્ટેમ્બરથી તેર સપ્ટેમ્બર બે હજાર સુધી શિનાંગ, ચીનમાં રમાયેલી ચેસ ટુર્નામેન્ટ હતી. આ ટુર્નામેન્ટનું આયોજન એફઆઈડીઈ દ્વારા કરવામાં આવ્યું હતું. તેનું આયોજન ચાઇનીઝ ચેસ ફેડરેશન દ્વારા કરવામાં આવ્યું હતું. તેમને પ્રથમ ચેસ વર્લ્ડ કપ પણ કહેવામાં આવે છે. આ ટુર્નામેન્ટમાં આનંદે એલેક્સી શિરોવને છ ગેમની મેચમાં હરાવીને વર્લ્ડ ચેસ ચેમ્પિયનશિપ જીતી લીધી હતી.
જે સત્તાવાર એફઆઈડીઈ વર્લ્ડ ચેમ્પિયનશિપ બનનાર પ્રથમ ભારતીય ખેલાડી બન્યા હતા. આ જીત વિશ્વનાથન આનંદની કારકિર્દીમાં માત્ર એક મોટી સિદ્ધિ જ ન હતી, પરંતુ Bharat માટે ગર્વની ક્ષણ પણ હતી. વિશ્વનાથન આનંદનો જન્મ અગિયાર ડિસેમ્બર ઓગણીસો ઓગણસિત્તેરના રોજ તમિલનાડુમાં થયો. તેમણે ખૂબ જ નાની ઉંમરે ચેસ રમવાનું શરૂ કર્યું અને ટૂંક સમયમાં જ આ રમત નિપુણતા મેળવી લીધી હતી. ક્યુબેકનું પ્રથમ યુદ્ધ તેર સપ્ટેમ્બર સત્તરસો ઓગણસાઠના રોજ થયું. આ યુદ્ધ બ્રિટિશ અને ફ્રેન્ચ દળો વચ્ચે થયું અને સાત વર્ષ સુધી ચાલ્યું. ત્યારથી Bharat બ્રિટિશ સરકાર હેઠળ હતું. તેથી જ આ યુદ્ધને ભારતીય સેના અને ફ્રેન્ચ આર્મી વચ્ચેની લડાઈ પણ માનવામાં આવે છે. ક્યુબેક ઉત્તર પૂર્વીય કેનેડામાં એક પ્રાંત છે, જેના રહેવાસીઓ મુખ્યત્વે ફ્રેન્ચ બોલે છે. કેનેડાના દસ પ્રદેશોમાં તે સૌથી મોટો પ્રદેશ હતો. પ્રાંતના દક્ષિણના વિસ્તાર તેના મોટાભાગના રહેવાસીઓનું ઘર હતું. તેથી કેનેડાના વતનીઓએ આ યુદ્ધમાં ભારે નુકસાન થયું હતું. ક્યુબેકની આ લડાઈમાં મેજર જનરલ જેમ્સ વોલ્ફના નેતૃત્વમાં બ્રિટિશ સેનાએ ફ્રેન્ચ જનરલ માર્ક્વિસ ડી મોન્ટકાલ્મની સેનાને હરાવી. આ જીત બાદ બ્રિટને કેનેડા પર કબજો જમાવ્યો હતો. આ યુદ્ધમાં બંને કમાન્ડરો માર્યા ગયા અને એક વર્ષમાં ફ્રેન્ચ કેનેડાએ આત્મસમર્પણ કર્યું હતું.